તો હાય ગાઈસ, કેમ છો? હર હર મહાદેવ, જય મા મોગલ. I hope બધા મજામાં જ હશે. ત્યાંથી આપણું સ્ટાર્ટિંગ થાય છે. અને ગાઈસ, આજે પહોંચી ગયા છે ઘરે. ઘરે પહોંચી ગઈ છું અને આજે મારા નાનીમાં આવ્યા છે મળવા માટે. તો બ્લોગિંગમાં જોતા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને હું હવે જાઉં છું નીચે અને ત્યાં જઈને તમને પૂરું લોકેશન બતાવીશ. નો, વન સેકન્ડ ગાઈસ. તો આપણે પહોંચી ગયા છે ઘરું અને ઘરે ખૂબ જ આનંદ આવે છે. આટલા દિવસ પછી ઘરે આવી છું, બટ સારું લાગે છે, બટ તબિયત ખરાબ થઈ છે, શરદીને એવું થઈ ગયું છે. હવે ચલો નીચે બધા જોડે મળી લઈએ, મોમને મળી લઈએ, બધા લોકોને મળી લઈએ. અને આટલા દિવસથી બહાર હતા એટલે કંઈ તબિયતને થોડું ખરાબ હતું, તો આજે થોડી ઘરે આવીને ફ્રેશ થઈ છું. તો આજે નાનીમાં આવ્યા છે, તો નાની માને ચલો મળવાનું છે. તો ચલો બાય, બી કન્ટિન્યુ રહેજો.
હાય એવરીવન, હર હર મહાદેવ, જય માતાજી, જય મા મોગલ. આજે એવા ઉના તાલુકાના રેવત ગામથી પરબતભાઈ આહિર, એમની દીકરી પ્રાજલનો જન્મદિવસ હોય અને મારે એમને વિશ કરવું હોય ત્યારે કેવું? Wish you many many happy return of the day, happy birthday to you, તુમ જીઓ હજારો સાલ એવી દુઆઓ પાઠવું છું. એન્ડ મારે તમારા માટે નાનું એવું સોંગ ગાવું હોય ત્યારે, બાર બાર દિન યે આયે, બાર બાર દિલ યે ગાયે, તુમ જીઓ હજારો સાલ, એ મેરી હે આરજુ. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Prajal બેટા, હેપી બર્થડે ટુ you.
તો આજે મારા ઘરે બને છે ભજીયા. મારા નાનીમાં આવ્યા છે અને મારા માટે પણ, મારે તો નહીં ખાવાનું. જોઈ શકો છો, આ છે પૂરી. પાસ કરતો. તો મમ્મી બનાવે છે આજે ભજીયા અને પૂરીને એવું. અમારી પૂરી એની બહુ મોટી હોય છે, તે તમે જોઈ શકો છો. ને આ છે ભજીયા, મસ્ત મસ્ત ઠંડીના સિઝનમાં. અને આ છે મારા મમ્મી બનાવી છે પૂરી અને બને છે અત્યારે.
બે પૂરી
તો ચલો બે કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને ભજીયા કેવું કંઈ ખાવું હોય તો આવી જજો ફટાફટથી. બને છે સરસ મજાનું જમવાનું.
ને વેલે આવે.
અહીંયા છે ખાવાનું કામ ચાલુ. જો કેવી રીતના જમે છે જોઈ શકો છો. એ છે મારો બ્રધર, તો એ ત્યાં જમે છે અને સોફી ત્યાં બેઠી છે. છે
એટલે આ ભજી કઈ પ્રકાર?
હાલો બાબુ, હું ખાઈ નાખીશ. હમ
ચટણી આપું?
હમ બાબુ, મારા બાબુ છે. બાબુ શું ખાઈશ? તો હું શું ખાઉં છું? હમ શું? બોલે બીજો કઈ ખાવે છે ને? ગરમ ખાવું છે? ચલો હાલો બાબુ. ઓકે.
ખાંડો. વાહ વાહ વાહ, આઈ જો. ખાંડ ખાંડ ખાંડ. આરોહી અહીંયા આવ, આરોહી અહીંયા આવ. થોડી થોડી ચાલે છે. લો, ઊભી થઈ જા, ઊભી થા બેટા, ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા. અહીંયા ચાલો. આરોહી સમજો. આરોહી, આરોહી રેવા દે. જો અહીંયા, અહીં જો, અહીં જો.
પાણી છે, પાણી પાણી બે વાગે આવીએ તો
ઓકે.
અડધો કલાક વાગે આવીએ.
હા, હાય કરો, હાય હાય. આરો હાય કરો, હાય હાય કરો, હાય કરો, હાય. શું કે, શું કે, ક્યાં જવું? અર્જુન હાય કરો, હાય હાય હાય.
તો પૂરી બોલતે.
ઓહો, બે બે અરે નાખી.
કા?
ઠલવાઈ જાય નાસા તો. સો ઠલવાઈ કે ના.